આમોદ તાલુકામાં વહેલી સવારે વીજ પુરવઠા વિભાગ અને વિજિલન્સ ટીમે સંયુક્ત રીતે અચાનક ચેકિંગ અભિયાન હાથ ધરતા ગામોમાં હલચલ મચી ગઈ હતી. માહિતી અનુસાર કુલ 40 જેટલી ટીમો દ્વારા તાલુકાના મછાસરા, આછોદ, નહિયેર, બુઆ સહિતના 20 જેટલા ગામોમાં વીજ જોડાણોની તપાસ હાથ ધરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન કુલ 40 જેટલા વીજ ચોરીના કેસ બહાર આવતા આશરે 25 લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હોવાનું પ્રાથમિક માહિતી દ્વારા જાણવા મળ્યું છે. તંત્રએ અનધિકૃત જોડાણો તાત્કાલિક કાપી નાખીને સંબંધિત વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. વીજ ચેકિંગની કામગીરી દરમિયાન ઘણા ગામોમાં પોલીસની હાજરી સાથે અધિકારીઓ અચાનક પહોંચતા ગ્રામજનોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. સવારે આરામ કરતી વેળાએ અનેક લોકો પોતાના ઘર અને દુકાનોમાં અચાનક તંત્રને જોઈને અચંબિત રહી ગયા હતા. આમોદ જીઈબી વિભાગના મુખ્ય અધિકારીએ જણાવ્યું હતું કે વિભાગના જણાવ્યા મુજબ આ ચેકિંગ અભિયાન માત્ર શરૂઆત છે. આગામી દિવસોમાં અન્ય ગામોમાં પણ આવી કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેથી વીજ ચોરી જેવા ગુનાને પૂર્ણવિરામ આપી શકાય.
મારું નામ વિમલેશ ઠાકુરભાઈ પટેલ. હું અહીંયા આમોદ પેટા વિભાગ કચેરી ખાતે નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમારી આમોદ પેટા વિભાગ કચેરીમાં કોર્પોરેટ કચેરીની સૂચનાથી ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિજિલન્સની 40 ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ. ચેકિંગ આમોદની આજુબાજુના લગભગ 20 ગામમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને એમાં 40 જેટલા કેસ અને 25 લાખ જેટલી વીજ ચોરી ઝડપાયેલ છે.
કયા કયા ગામો છે અંદાજિત?
ગામમાં આછોદ, મછાસરા, નાહિયેર, બુઆ, ઇટોલા, આ બાજુ માતર, દાદાપોર, નીનમ, ટેગવા, આજુબાજુના બધા ગામોમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
બીજો સાહેબ, મેસેજ શું આપવા માંગો છો તમે એમ?
મેસેજ આમોદની પ્રજાને અને આપણા ગુજરાતની દરેક પ્રજાને એટલો જ મેસેજ આપવાનો કે વીજ ચોરી કરવી એ ખરેખર ગુનો છે. અત્યારે આપણી સરકારે સારામાં સારી સ્કીમ કાઢી છે કે સોલારની સ્કીમમાં સરકાર આપણને 3 કિલોવોટ સોલાર સુધીમાં 78,000ની સબસિડી આપે છે. આ સબસિડી લઈને જો આપણે આપણા ઘર ઉપર સોલાર લગાવી દઈએ તો વીજ ચોરી કરવાનો કોઈ આશય સર થતો નથી અને વીજ ચોરી બંધ થઈ શકે એમ છે અને તમારું જે લાઇટ બિલ છે એ લાઇટ બિલ પણ ઝીરો થઈ શકે એમ છે. તો પ્રજાને એટલું જ કહેવાનું કે તમે પોતાના ઘર ઉપર સોલાર પેનલ લગાવો અને પોતાના લાઇટ બિલમાંથી મુક્તિ મેળવો.